નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુઈ ગામના દુધવા ગામ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં એક બુટલેગર જેની તેની જમીનમાં ઘાસની આડમાં દારૂ સંતાડી ગેરકાયદેસર રીતે વેચાણ કરી રહ્યો હોવાના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોટી માત્રામાં દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસે એક ઇસમની અટકાયત કરી હતી. ગાંધીનગર એસએમસીએ દરોડા પાડ્યા હતા. Banaskantha જિલ્લાની સરહદ પર રાજસ્થાન આવેલું છે. રાજસ્થાનમાંથી બુટલેગરો અવારનવાર દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરતા હોય છે, ત્યારે પોલીસ અનેકવાર દારૂ ઝડપી પાડતી હોય છે, પરંતુ કેટલાક બુટલેગરો સ્થાનિક તેમજ જિલ્લા એલસીબીને ચકમો આપી દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં સફળ રહેતા હોય છે. જોકે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા જિલ્લાના સરહદી પંથકમાંથી દારૂનું વેચાણ કરતા ઈસમને ઝડપી પાડ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે Banaskantha જિલ્લામાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી હકીકતના આધારે દુધવા ગામ પહોંચી હતી, જ્યાં મોટરસાયકલ પર એક ઇસમ બેઠેલો હોય પોલીસે તેની પૂછતાછ કરતા તેની પાસેથી બેગમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. જેથી પોલીસે નામ પૂછતા પોતાનું નામ નરસિંહભાઈ પટેલ જણાવ્યું હતું. પોલીસે તેને વધુ દારૂનું પૂછતા નરસિંહભાઈ પટેલે પોતાની વાડીમાં અલગ અલગ જગ્યાએ દારૂ રાખેલો હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે વાડીએ તપાસ કરવા જતા બે અલગ અલગ જગ્યાએ ખેતરમાં શેઢાની પાછળ ઘાસચારાની આડમાં દારૂ સંતાડેલો મળી આવ્યો હતો. પોલીસે વાડીમાંથી કુલ 648 દારૂની બોટલો ઝડપી પાડી કુલ 1,27,840 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ 3 ઇસમો પર ગુનો નોંધી એક ઇસમની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે.